આપણે બુલ જોઈ રહ્યા છીએ મયુર. તો મયુર જો તમે જોઈ રહ્યા છો તો એના માલિકને આપણે મળીએ, ભૂપતભાઈ ભૂપતભાઈ નિલેશભાઈ
નિલેશભાઈ માત્રાભાઈ.
સાનિયા, ગામ ચરાડવા, તાલુકો હળવદ. તો બુલ વિશે થોડું અમને માહિતી કરો ભાઈ, શું નામ છે આ બુલનું?
મયુર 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 ટુ.
મયુર ટુ. અને એની શું કેટેગરીમાં વાત કરી તો એનો બાપ મા બાપનું શું નામ છે?
આ આર એક્સ મયુર એના બાપાનું નામ.
હા હા.
લાલપરી મેલડી માતા મંદિર.
આ બુલની વાત કરીએ તો આર એક્સ મયુર, જે લાલપરીમાં આનો જન્મ થયો હતો.
મયુર. હમ. હા, લાલપરી મેલડી.
અને આનો જો માલિકની વાત કરીએ તો ભૂપતભાઈ સાનિયા છે.
હા
ને આ બુલ મૂળ ચરાડવાનો છે હાલમાં.
હા.
નાના સિમન પણ તમને મળી જશે, જોવો છો તમે બચ્ચા એના. અને બુલ બહુ હાથ ધડો, શિંગડું ટૂંકું, બહુ અદ્ભુત બુલ છે. તો થોડીક માહિતી આપો આ બુલ વિશે થોડી બધી. અને હાલમાં કેટલા બચ્ચા આવ્યા છે ભાઈ?
પંદર વીસ બચ્ચા આવ્યા છે હાલમાં, બધા સારા.
બરોબર. હા હા હા.
હા.
દોસ્તો, તમે જો આ પશુપાલકનો કોન્ટેક કરવો હોય તો તમે એના નંબર લઈ શકો છો. શું છે નંબર ભાઈ, બોલજો ને જરાક.
નેવું નવ્વાણું ચોવીસ અઢાર સાઠ, નેવું નવ્વાણું ચોવીસ અઢાર સાઠ, નિલેશભાઈ.
ઓકે દોસ્તો, ઓકે દોસ્તો, આ બુલ બહુ અદ્ભુત બુલ છે. તો આનું બ્રીડિંગ પણ તમારે કરવા જેવું છે, તો આ તમે નંબર ઉપર કોન્ટેક કરી શકો છો.
હા, શ્રીમન માટે નંબર માટે.
હાલો દોસ્તો, આજે તરણેતર હરીફાઈ બે હજાર ચોવીસમાં અદ્ભુત બુલ જો આવેલો છે કાનો લીલડો, તે આપણે જોઈ શકો છો. તો આપણે જે કાના લીલડાના માલિક છે તેની સાથે આપણે વાત કરીએ. તો આ બુલ વિશે થોડીક માહિતી અમને આપજો ભાઈ.
નમસ્કાર, જય ગૌ માતા. આ બુલ વિશે વાત કરું તો આમનું નામ છે કાનો લીલડો, જે આમ તો ગણીએ તો ઓલ ઇન્ડિયામાં ખૂબ જ પ્રખ્યાત બુલ તરીકે જાણીતો છે અને હાલ કાનાના રિઝલ્ટ પણ ઘણા બધા આવી ચૂકેલ છે આખા ભારતભરમાં. અને કાનાના મા બાપ અને મિલ્ક રેકોર્ડ વિશેની વાત કરીએ તો મા ઢેલ, બાપ આદિ લીલડો, તેમજ માતાનું દૂધ રેકોર્ડ છે અઢારથી વીસ લીટર પર દિવસનું. અને હાલ કાનાની ઉંમર પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે.
મારું નામ છે હિતેશભાઈ રતિભાઈ કોયાણી, ગામ ઇટાડી ગીર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
બરોબર.
મોબાઈલ નંબર છે eight triple zero nine four nine six four one.
તમે દોસ્તો, આના રિઝલ્ટ પણ બહુ અદ્ભુત આવેલા છે. જો કોઈ દોસ્તોને સિમન જો મૂકવો હોય તો કાના લીલડાના તમે સિમન હિતેશભાઈ કોયાણી પાસે. થોડીક માહિતી ગૌશાળા વિશે આપો હકાભાઈ.
મારું સાચું નામ છે દિનેશભાઈ મોહનભાઈ સાયણી, પણ ઓળખે છે બધા અકાભાઈ તરીકે. અને આ ગૌશાળાના વ્યવસાય તો શોખથી પહેલા કર્યો હતો અને હવે બિઝનેસ થઈ ગયો છે. કારણ કે મેં ગાવું પંચાણુંની સાલથી ગાવું ને ભેંસો રાખી હતી, પછી વચ્ચે દસ વર્ષ બંધ કરી દીધું, પાછું બે હજાર દસથી ચાલુ કર્યું, તો અત્યારે લગી એમને હાલે છે. અત્યારે મારી પાસે ત્રણસો થી વધારે ગાય હોય છે.
પણ તો પણ તેમનો બહુ અદ્ભુત બુલ અને જે ગાય લઈને આવ્યા છે, તો થોડીક આપણે ગાય વિશે અને થોડીક માહિતી લેશું.
ઊભી કરવી છે કા?
હા
હાલે લાંબડી.
હકાભાઈ, આ ગાયની માં થોડીક માહિતી અમને આપજો, કઈ રીતે છે આ?
આની માને લાંબડી કહેતા, આને લાંબડી જ કહી છે. અને આનો બાપ ગોપાલ, જે બામણબોરથી બામણબોર જે ખૂટ હતો એ જસદણ ખાસર સાહેબનો જુનવાણી ખૂટ હતો, એની ઓલાદ હતી.
બરોબર છે, બરોબર છે.
હા, આનો બાપ એ જસદણ ખાસર સાહેબ માયલો.
હા હા કલર, ક્વોલિટી, સિંગ બહુ અદ્ભુત, હાઈટ તમે જોઈ શકો છો.
આનો વીસ એકવીસ લીટર દૂધ છે.
હા, આઠ મહિ આઠ મહિના ગાભણી છે અને એનું દૂધ હમણાંથી બંધ કરી દીધું છે.
અત્યારે આઠ મહિના ગાભણી છે. ચાર દિવસથી દોવાનું બંધ કર્યું છે.
આનું એક દિવસનું કેટલું હકાભાઈ મિલ્કિંગ હશે?
વીસ એકવીસ લીટર.
વીસ એકવીસ લીટર. હવે આપણે જે હકાભાઈ પાસે જેના એક બુલ, આર્ય બુલ, જે આપણે હકાભાઈ પાસે આપણે તેની થોડીક માહિતી લેશું. આમ તો આ બુલની કઈ માહિતી આપવા જેવી છે જ નહીં. આ બુલ તમે લાઈન વાળો અને આને તમે જોઈને જ તમે ઓળખી જાઓ કે આ બુલ એમ તેમ ગુજરાતના બધા નામી માની બ્રીડરો આ બુલને ઓળખે છે. તો તોય આપણે હકાભાઈ પાસે આ બુલની થોડીક માહિતી મેળવીએ.
આ આ બુલની માં રૂપવા સાસઠ નંબર છે, પ્રદીપસિંહ બાપુની, ભાવનગર.
બરોબર.
આનો બાપ તિલાટ છે અને આની માનું છેતાલીસો લીટર દૂધ હતું એક વેતરનું,
ઓહો.
જે બાપુના રેકોર્ડમાં છે.
હમ હમ
અને આ ખૂટ બાપુ નંદ પછી વાપરવાના હતા, પણ મને ખુશી થઈ ગયા એટલે મને આપી દીધો. અને મેં સત્તર મહિનાનો હતો ને અગિયાર લાખમાં લીધો હતો.
બરોબર છે. ઓહો, આ બુલ
આની અત્યારે મારી પાસે સો વાળી ઓળખ્યો છે.
આ જો આર્યમન ગીર ગૌશાળાનો એક નંદી તમે કહી શકો છો. અને આર્યમન ગીર ગૌશાળામાં આના સો જેવા ઓળખીઓ જે હાલમાં છે. અને આ ભાવનગરની લાઈન પ્રદીપસિંહ બાપુ રાવલ એનો પ્રોપર બુલ છે. તો તમે આ બુલની તમે હાઈટ, બોડી, માથું, સિંગ પેટર્ન, કલર જે બ્રાઝિલ બ્રાઝિલમાં તમને જોવા મળે એને પણ ટૂંકો પડે તેવો છે. તો હકાભાઈ, થોડીક આની અલગ ખાસિયતો મને દેખ કહો તો, જાણ કરો તો થોડું અમારા પશુપાલકોને વધારે માહિતી થાય.
એક તો પહેલા નંબરમાં શાંત એકદમ. એની ઓળખ્યું જે થયું એ આઠ નવ આઠ નવ લીટર દૂધમાં થયું એક ટકનું, અને એની ઓળખ્યું એવી શાંત થયું અને રૂપાળ્યું એવી થયું. આ આ ઓળખી એમની છે.
આ ઓળખી આ બુલની જ છે જે તમે જોઈ શકો છો.
હા, થોડીક, હા, અત્યારે.
એની એની આચરની અડાણ, ફિટ ક્વોલિટી, ચામડી, સિંગ બહુ અદ્ભુત સુંદર, જેને બ્રીડિંગ કહી શકો, પ્યોર બ્રીડિંગ જે હકાભાઈ અત્યારે ગુજરાતમાં ભવિષ્ય માટે કરી રહ્યા છે.